ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ આખું ડુંગળીનું શાક.
મેં બધી ડુંગળી ફોલીને ધોઈ નાખી છે. હવે આને બધી ડુંગળીમાં આવી રીતે કટ પાડી દઈ. તો મેં આ બધી ડુંગળીમાં કટ લગાવી દીધા છે આ રીતે બધામાં. હવે તેલ ગરમ થઈ ગયું છે. હું એમાં પેલી ડુંગળીને શેકી લઈ. તો હવે અમારી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આને એક વાસણમાં કાઢી લઈ. એ લીધું છે એક ટમાટર, ડુંગળી, લસણ, એક મરચી અને આદુનો ટુકડો. તો મેં લીધી છે બે લીલી એલચી અને 3-4 તીખા અને લવિંગ, એક ફૂલ અને એક તજનો ટુકડો. હવે આ બધો આખો મસાલો આપણે તેલમાં નાખી દઈશું. નાખીશ બે તજપત્તા અને જીરું. હવે આપણે નાખી દઈશું લસણ અને કાંદા. હવે આપણે કાંદા ટમાટર પકી ગયું છે. આપણે એને ગ્રેવી બનાવવાની છે. હવે આને બીજા વાસણમાં કાઢી લઈ અને ઠંડુ થવા દઈ. હવે આ મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આની ગ્રેવી બનાવી લઈ. તો આ હવે મારી ગ્રેવી બનીને તૈયાર છે. હવે હું શાક બનાવી લઈ. આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આમાં ગ્રેવી નાખી દઈ. આપણે આને થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. હવે આપણે આ ગ્રેવીમાં મસાલા બનાવી લઈશું. એમાં નાખીશ હળદર, ધાણા જીરું, અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું અને અડધી ચમચી તીખું મરચું. હવે આમાં નાખીશ થોડીક કસૂરી મેથી. હવે આપણે બધું મસાલો મિક્સ કરી લઈએ. હવે ગ્રેવી પાકી ગઈ છે. હવે આમાં આ ગ્રેવીવાળું પાણી હતું મિક્સરના જારમાં, એ પાણી રેડી દઈ. હવે આપણે આ ગ્રેવી બનીને તૈયાર છે. તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં આ શેકેલી ડુંગળી નાખી દઈશું.
હું આને મીડિયમ ગેસ ઉપર 5 મિનિટ પકાવી લઈ ઢાંકીને. હવે આપણો શાક બનીને તૈયાર છે. શાકનો ટેસ્ટ કરી લો મીઠાવાળો. નમક મેં આ ગ્રેવીમાં જ નાખ્યું હતું, થોડુંક ઓછું લાગે એટલે થોડુંક પાછું ઉપરથી નાખી દઉં છું. અને હવે અમારું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. તો અમારું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે.
તો અમારા મા દીકરાની આજે.